અમારે ધારાસભ્યને ટાઈમ નથી સરકારમાંથી. જ્યારે અમે અમને આમ તો એકત્રીસ ઓક્ટોબરે કીધું હતું કે તમારો રોડ આખો પાસ થઈ ગયો છે, પણ હજી ક્યાંય રોડનું કામ ચાલુ, નકરા થીંગડા મારે છે ને થીંગડામાં અમે ખાડા છે, હવે થીંગડા કેમ મારે એ રીતે શું છે. એટલે હવે અમે આજ હાથે ખાતમુહૂર્ત કરીએ અને હાથે જ રોડ બનાવવાનું ચાલુ કર્યો છે.
તો આ ખાડા બુરીને પૈસા ખાઈ ગયા, ત્યાં કરતા નથી. હું વાંધો છે કાંઈ ખબર પડતી નથી.
મત વખતે આવતા એમ આવજો પાછા ચૂંટણી આવે તો બીજું હું.
Amreli જિલ્લાના લોકોએ ભારતીય જનતા પાર્ટીને બે હજાર બાવીસની જે ઇલેક્શન થયું તેમાં પાંચ ધારાસભ્ય અને એક સાંસદ ચૂંટીને આપ્યો છે. તેમ છતાં આમાંથી એક પણ વ્યક્તિ લોકોના પ્રશ્ન કે લોકોના કામ માટે ક્યાંય પણ દેખાતા નથી, તે સ્પષ્ટ થાય છે. એ માત્ર ચૂંટણી ટાણે વાયદાઓ આપી અને અત્યારે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે છું કૃણાલ આહિર. Amreli જિલ્લાએ ભારતીય જનતા પાર્ટીને પાંચ ધારાસભ્ય અને એક સાંસદ ચૂંટીને આપ્યા છે, પણ જ્યારથી પાયલ ગોટીનો જે લેટર કાંડ થયો ત્યારથી પાંચ ધારાસભ્ય અને એક સાંસદમાંથી કોઈ પણ વ્યક્તિ બોલવા માટે તૈયાર નથી અને લોકોની વચ્ચે લોકોના પ્રશ્નો સાંભળવા માટે પણ જવા માટે તૈયાર નથી. કેમ કે લોકોની વચ્ચે જાય અને લોકો તેમના કામના પ્રશ્ન પૂછે તો આ લોકો પાસે તેમનો જવાબ નથી, કેમ કે તેમને મત માગવા સિવાય બીજું કાંઈ કામ કર્યું નથી. દેખાય છે તો માત્ર કાર્યક્રમ હોય સરકારી કે કોઈ બીજું લોકાર્પણ કાર્યક્રમ હોય, એ પ્રોટોકોલ પ્રમાણે સ્ટેજ પર ખાલી તાલીઓ અને ફોટા પડવા માટે દેખાતા હોય છે. આ ધારાસભ્યો જ્યારે પ્રશ્નો લોકોનો હોય છે, લોકોના કામનો હોય છે, લોકોની પીડા અને વેદનાનો હોય છે, ત્યારે આમાંથી એક પણ ધારાસભ્ય કે સાંસદ લોકોની સમસ્યાને સાંભળવા માટે કે લોકોના કામ કરવા માટે ક્યારેય પણ એ ગામોની મુલાકાત નથી લેતું. આવું સ્પષ્ટ થાય છે, કેમ કે બાબરા ગોંડલ નવ ગામને એક જોડતો હાઈવે રસ્તો છે, એ છેલ્લા કેટલાક દિવસોથી આ રસ્તો પાસ થઈ ગયો છે. પાસ થયા બાદ તેમને ઠીગડા મારી અને જે પૈસા છે બારોબાર ચાવ થઈ ગયા છે. અનેકો વખત રજૂઆત કરી છે ગામજનોએ, તેમ છતાંય આ રસ્તાનું ક્યારેય સમારકામ થયું નથી અને મસ્ત મોટા ખાડા પડી ગયા છે કે લોકોને કોઈ દવાખાનાના કામે કે કોઈ બીજા ત્રીજા કામે જ્યારે ગોંડલ કે બાબરા કે આટકોટ જવું હોય ત્યારે આ રોડનો ફરજિયાતપણે તેમને ઉપયોગ કરવો પડે છે. પણ આ રોડ ઉપર એટલા મોટા ખાડા પડી ગયા છે કે હોસ્પિટલ પહોંચતા પહોંચતા એકમાંથી બીજી બીમારી તેમની પાસે આવી જાય છે અને જે લોકો કોઈ બીમાર વ્યક્તિને લઈને જતા હોય તેમની સાથે વ્યક્તિ હોય તે પણ ક્યાંક આ ખાડામાં પડીને એક્સિડન્ટ થકી હોસ્પિટલના ખાટલામાં પડવું પડે છે. તેને લઈ ગ્રામજનો થાકી ગયા હતા, નેતાઓને રજૂઆત કરી કરી અને બાદમાં બાબરાના નવ ગામના લોકો અને પૂર્વ સરપંચોએ ભેગા થઈને એ રોડનું પોતે જાત મહેનત જિંદાબાદ, સરકાર સાંભળશે નહીં તેમ કરી આ રોડનું ખાતમુહૂર્ત કર્યું. ખાતમુહૂર્તમાં કોઈ નેતાઓ નહીં પણ ગામજનોએ પોતાની જાત મહેનતે આ રોડના ખાડા બુરવાનું પણ કામ ચાલુ કર્યું અને ખાડા બુરતી વખતે તેમની વેદના તમે પણ એકવાર સાંભળો કે વ્યક્તિએ શું કહ્યું હતું, ગ્રામ લોકોએ શું કહ્યું હતું.
અમે આજે એક કાર્યક્રમ રાખ્યો છે, રોડનું ખાતમુહૂર્ત કર્યું. અમારે ધારાસભ્યને ટાઈમ નથી સરકારમાંથી. જ્યારે અમે અમને આમ તો એકત્રીસ ઓક્ટોબરે કીધું હતું કે તમારો રોડ આખો પાસ થઈ ગયો છે, પણ હજી ક્યાંય રોડનું કામ ચાલુ, નકરા થીંગડા મારે છે ને થીંગડામાં અમે ખાડા છે, હવે થીંગડા કેમ મારે એ નથી સૂચતી.
એ અમે બુરવાન ચાલુ કર્યું.
એટલે હવે અમે આજ હાથે ખાતમુહૂર્ત કરીએ અને હાથે જ રોડ બનાવવાનું ચાલુ કર્યો છે. અમારી અમારે આગળ જેવો માલ હોય એવો બોલીએ, સરકાર પાસે હોય એવો ડામર તો નથી અમારે આગળ, પણ ધૂળ ને માટી નાખીને ખાડા બૂરીએ. કારણ કે જો કોઈ પ્રસૂતાને બાબરા જવાનું થયું હોય તો પ્રસૂતા થઈ જાય છે રસ્તામાં. એટલે થોડુંક અમને એમ થયું કે હાલો આ થોડાક ખાડા બૂરીએ અને આ જો કોઈ સરકારના ધ્યાનમાં આવે અને જો એને એમ થાય કે આ રોડ કરવો પડે એમ છે ને કરે તો સારું. બાકી તો ધારાસભ્ય ખાતમુહૂર્ત તો બહુ કરે છે, પણ હવે અમારે ગામ ભૂલાઈ ગયું હોય કે હવે હું એમને નથી ખબર. ચૂંટાણા પછી હજી કોઈ દી સમાડી ગામમાં આવ્યા આવ્યા છે, કોઈ કાર્યક્રમ હોય એવું કાંઈક હોય ત્યારે આવ્યા છે, બાકી કોઈ એવી એવી કોઈ મુલાકાત નથી લીધી હજી સુધીમાં કે તમારા ગામને હું મુશ્કેલી છે, હું જરૂર છે. રજૂઆત સાંભળવા હજી ક્યારે આવ્યા નથી ને ટાઈમ નથી એને એને ખાતમુહૂર્તના ટાઈમ છે એટલે ખાતમુહૂર્ત કર્યા કરે. બાકી તો હવે અમે પબ્લિકને હાથે કામ કરવું પડે એવું છે એટલે હવે કરીએ. બધા ગામોને હું ભલામણ કરું, ભાઈ જ્યાં જ્યાં જરૂર હોય ને આપણે હાથે કરી લેવા, સરકારની વાટે બહુ ન રહેવું. આપણને મુશ્કેલીનો આપણે સામનો કરવો પડશે. આપણે જેટલું હાથે કરીએ એટલું આપણને ફાયદો, સરકારમાં કાંઈ કરી દે એમ નથી આપણને. સરકારની વાટે બેસો તો તમે હેરાન થવાનું. એટલે અમે હવે હવ હવને હાથે કામ કરવાનું ચાલુ કર્યું છે. બસ આમાં કોઈને એમ થાય મુલાકાત કરવી છે આ ગામની તો કોઈ મીડિયાવાળાને આવવાની છૂટ છે, કોઈ અધિકારીને, કોઈ નેતાને, કોઈને એમ થાય કે આ સમાડી ગામ છે, amreli જિલ્લામાં બાબરા તાલુકામાં ગામ આવેલું છે અને કોઈને એમ થાય કે મળવું છે તો છૂટ છે. બાકી તો ઠીક છે, હવે અમારે કોઈની આશા નથી. મત વખતે આવતા એમ આવજો પાછા ચૂંટણી આવવાથી, બીજું હું.
જે રીતના તેમણે વાત કરી કે અનેકો વખત રજૂઆત કરી છે તેમ છતાંય નેતાઓ માત્ર વાહવાહી બાટવા કે મત માગવા માટે આવે છે, પણ આટલા ટાઈમ થઈ ગયા છતાં પણ આ રોડની અનેક વખત રજૂઆત કરી છે, આ રોડ પાસ થઈ ગયો છે તેમ છતાંય આ રોડ ઉપર એવડા મોટા ખાટા છે કે અમારે હવે જાતે મજબૂર થવું પડ્યું છે. જે કામ સરકારનું છે, જે કામ તંત્રનું છે, જે કામ ચૂંટાયેલા પ્રતિનિધિનું છે, તેમ છતાંય આ કામ અમારે મત આપીને અમારે જાતે કરવું પડે છે. તેવી જ રીતે ત્યાંના આજે પૂર્વ સરપંચ અને જે બીજા લોકો હતા તેમને સરકાર અને ત્યાંના ધારાસભ્યો અને મંત્રીઓ ઉપર આક્ષેપો કરતા શું કહ્યું તે પણ સાંભળો.
એટલે દેવળિયાથી બાબરા એટલે વચ્ચે જમાડી આવે અને એટલા ખાડા પડ્યા છે કે પાંચ પાંચ દસ કિલોમીટર રોડ થયો છે. આ સોવી કિલોમીટરમાં દસ કિલોમીટર થયો, મંજૂર બધો થયો હોય તો આ ખાડા બોરીને પૈસા ખાઈ ગયા ત્યાં કરતા નથી. હું વાંધો છે કાંઈ ખબર પડતી નથી. એટલે અત્યારે અમે બધાએ માટી નાખીને ખાડા પૂરવાનું કામ કર્યું છે ને સરકાર કાંઈ સાંભળે ને તંત્ર સાંભળે અને કાંઈ રોડ કરાવે એવી અમારી ગણતરી છે. જો આમાં કાંઈક સાંભળે તો બધાની રજૂઆત. ભારત માતા કી જય.
આ લોકોએ જે વાત કરી એકદમ સાચી વાત છે. નેતાઓ માત્ર વાહવાહી બાટવા અને જ્યારે મત જોતા હોય ત્યારે તમારા પગે પડી જતા હોય છે, તમારા દીકરા બની જતા હોય છે કે તમારા ભાઈ બની જતા હોય છે, પણ જેવા એ ધારાસભ્ય કે સાંસદ બની જાય છે પછી તેમની એક મુલાકાત પણ તમારે લેવી હોય તો તમારે દિવસોના દિવસો નીકળી જાય છે. અને જ્યારે રોડ પાસ થઈ ગયા હોય કે કોઈ બીજા કામ હોય એમ પાસ થઈ ગયા છતાં પણ આટલા મહિનાઓ સુધી કામ નથી થતું અને પછી લોકોને જાતે રસ્તા ઉપર ઉતરી પોતાની પાસે કોઈ એવા મશીનરી કે ડામર નથી તેમ છતાં તેમનાથી થાય એ રીતના પોતાએ હાથમાં પાવડા અને તગારા લઈ આ રોડનું સમારકામ જાતે ચાલુ કર્યું છે. આ છે અમરેલીની વારવી વાસ્તવિકતા. અને કેટલાક દિવસોથી આ જે લેટરકાંડ ચાલી રહ્યો છે, આ લેટરકાંડથી ધારાસભ્યો અને સાંસદો ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા છે, કેમ કે આમાં કાંઈ બોલે તો દાઝી જવાય તેવી ઘટના છે. અને પાર્ટીનો પ્રશ્ન છે, ભારતીય જનતા પાર્ટીના જ બે જૂથ વચ્ચેનો ડખો હતો, પણ આમાં પીસાઈ રહી છે અમરેલીની જનતા. અમરેલીની જનતાનો એટલો જ વાંક કે તેમને ચૂંટીને ધારાસભ્ય કે સાંસદ બનાવ્યા છે. એમને નથી ખબર કે આ ધારાસભ્યો કે સાંસદ પોતાની લડાઈમાં પ્રશ્નના જે પ્રજાના પ્રશ્નો છે તે ભૂલી હવે પોતા અંદરખાને ક્યાંક છુપાઈ ગયા છે અને બહાર આવવા નથી માગતા. તેને લઈને હવે લોકોને જાતે રસ્તા ઉપર પોતાનું સમારકામ કરવા માટે, પોતાનો જીવ બચાવવા માટે અવારનવાર રસ્તાઓ ઉપર નીકળવું પડે છે અને રસ્તાઓનો ભોગ આ જ સામાન્ય લોકો બને છે. ધારાસભ્યો કે મંત્રી સંસ્ત્રી નથી બનતા, કેમ કે એ તો સણસણાટ ફોર વ્હીલોની અંદર નીકળી જતા હોય છે. એને આ ખાડા કે નાના રોડ ઉપરના બીજા પ્રશ્નો નથી દેખાતા, કેમ કે તે તો ગાડીઓમાં ફરતા હોય છે, એ ક્યારે રોડ ઉપર બાઇક કે ચાલીને નથી નીકળતા, એટલા માટે એના લોકોની વેદના કદાચ નહીં સમજાતી. તમારું શું કહેવું છે? અમરેલીના લોકોએ જે જાતે સમારકામ કર્યું અને લોકાર્પણ કરી અને સરકારને પણ નીચું જેવા જેવું થાય તેવું કામ હવે લોકોએ જાતે કરી બતાવ્યું કે કદાચ તમારાથી ન થતું હોય તો હવે અમે અમારી જાતે અમારો રોડ સમારકામ કરી લેશું. તો આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.